મહેસાણા જિલ્લા ચૂંટણી અધિકારી એમ નાગરાજે મતગણતરી સંદર્ભે આપી માહિતી.
વહીવટીતંત્ર દ્વારા કેવી તૈયારી?
લોકસભા 2024ના ચૂંટણીના મતગણતરીના જે તૈયારી છે, મહેસાણા મત વિસ્તારમાં, પાર્લિમેન્ટરી કોન્સ્ટિટ્યુન્સીના મત વિસ્તારમાં ખૂબ સરસ રીતે ચાલી રહ્યું છે. મેરચંદ કોલેજ બાસના ખાતે જે આપણું કાઉન્ટિંગ સેન્ટર ગોઠવવામાં આવી છે, ત્યાં બધી સુરક્ષા સાથેની વ્યવસ્થા કરવામાં આવી છે. થ્રી ટાયર સિક્યુરિટી પહેલાંથી યથાવત છે. એની સાથે સાથે ચૂંટણીમાં આવતા સ્ટાફનું આઈડી કાર્ડ, એમના ડ્યુટી માટેનું નિયમન, પાર્કિંગનું વ્યવસ્થા બધું ગોઠવવામાં આવી છે, જેથી કરીને કોઈ ચૂંટણી એજન્ટ તથા કર્મચારીને કોઈ અગવડ ન પડે અને સુરક્ષા અને સલામતી સાથે પારદર્શક રીતે કાઉન્ટિંગની પ્રક્રિયા થાય એના માટેનું ચૂંટણી કમિશનના જે પણ સૂચનાઓ છે એને ચુસ્તપણે અમલ કરવામાં આવી છે. તાપનો સમય છે એટલે વાતાવરણ ની અનુકૂલિત કરવા માટે પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને જે પોસ્ટલ બેલેટ છે એના માટે કાઉન્ટિંગ કરવા માટેનું પણ ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે અને ટીમ્સ પણ કાર્યરત છે અને પૂરેપૂરું તૈયારી મહેસાણાના પાર્લિમેન્ટરી કોન્સ્ટિટ્યુન્સીમાં થઈ ગયું છે.
કેટલા વાગે સર ચાલુ થશે ગણતરી?
આવતીકાલે સવારે 7 વાગે સ્ટ્રોંગ રૂમ ખોલવામાં આવશે અને 8 વાગ્યેથી મતગણતરી શરૂ કરવામાં આવશે અને આશા છે કે સાંજ સુધી જે રિઝલ્ટ છે, પરિણામ છે, એ પણ જાહેર કરવામાં આવશે. મીડિયા માટેનું ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે અને ઇલેક્શન કમિશનના વેબસાઇટ ઉપર મતગણતરીના જે આંકડા છે એ પણ ચુસ્તપણે નિયમિત દરેક એક કલાકે અપડેટ કરવામાં આવશે અને એ લોકો માટે પણ મોબાઈલ એપ મારફતે અને વેબસાઇટ મારફતે, ECI મારફતે ઉપલબ્ધિ થશે.
મતગણતરી છે સાહેબ, જનતાને શું સંદેશો પાઠવશો?
મતગણતરીના સમયે આપણે ટીમ મહેસાણા તરીકે ખૂબ પ્રયત્નશીલ રહીને અત્યાર સુધી કોઈ પણ ઇન્સિડન્ટ વગર સુરક્ષા અને સલામતી સાથે પારદર્શક રીતે ચૂંટણી યોજવામાં આવી છે. તો મતગણતરી એનું પૂર્ણ વિરામ મુકાશે અને એમાં મત આપશે મહેસાણા કાર્યક્રમ અંતર્ગત લોકોની ભાગીદારી વધારવા માટે જે ઝુંબેશ થયું એમાં લોકોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધા. એના લીધે મહેસાણા પાર્લિમેન્ટરી કોન્સ્ટિટ્યુન્સીમાં મતદાન સરેરાશ કરતાં 2થી 3% વધ્યું છે, તો એના શ્રેય લોકોને જાય છે. એટલે આ લોકશાહીના મહાપર્વમાં બધાએ જોડાયા તે બદલ હું જિલ્લાના વડા તરીકે, સમાહર્તા તરીકે ખૂબ ખૂબ સૌ નાગરિકજનોને શુભકામનાઓ પાઠવું છું અને એવી જ રીતે સૌ જાહેર કામમાં આપણે સાથે મળીને કામ કરીએ એવું સૌને હું આહવાન કરું છું.